એક ગામમાં બે ભાઈઓ રહેતા હતા, મોટો ભાઈ રાકેશ અને નાનો ભાઈ સુરેશ. રાકેશ ખૂબ અમીર હતો. તેણે વારસામાં મળેલી જમીન પર મોટો બિઝનેસ ઊભો કર્યો અને શહેરમાં મહેલ જેવો બંગલામાં રહેતો. બીજી તરફ સુરેશ ગરીબ હતો. તેણે વારસામાં મળી આવેલી થોડીક જમીન પર ખેતી શરૂ કરી, પણ દુર્ભાગ્યવશ અનુકૂળ પરિસ્થિતિઓ ન હોવાથી તે દિનપ્રતિદિન ગરીબ બનતો ગયો. સમય સાથે રાકેશની સંપત્તિ વધતી ગઈ અને તે શોખીન જીવન જીવતો ગયો. સુરેશ કઠિન દિવસો કાઢતો હતો, પણ તે હંમેશા ઈમાનદાર અને મહેનતી રહ્યો. આમ છતાં રાકેશ પોતાના ગરીબ ભાઈને ક્યારેય મદદ ન કરતો. એક વખત સુરેશને ખૂબ મોટી તકલીફ પડી. વરસાદ ન પડતા ખેતી બગડી, ઘર ચલાવવા માટે તેના પાસે પૈસા ન રહ્યા. તેણે ભાઈ રાકેશ પાસે મદદ માંગવા નિર્ણય કર્યો. ભાઈ, જો શક્ય હોય તો મને થોડા પૈસા ઉધાર આપ. હું તને એક એક રૂપિયો પાછો ચૂકવીશ, સુરેશે વિનંતી કરી. રાકેશે હસીને જવાબ આપ્યો, સુરેશ, દુનિયામાં દરેક માણસે પોતાની મહેનતથી કમાવવું જોઈએ. તું પણ કશું કામ કરીશ તો તને પૈસા મળશે. હું તારી મદદ નહીં કરી શકું. સુરેશ ભારે દિલે ત્યાંથી ચાલ્યો ગયો અને મહેનત ચાલુ રાખી. થોડા સમય પછી ગામમાં એક મોટા ઉદ્યોગપતિ આવ્યા અને સુરેશની જમીન ખરીદવા માંગતા હતા. આ જમીન અનમોલ બની ગઈ હતી, કારણ કે ત્યાં એક ખનીજ ખજાનો મળ્યો હતો. સુરેશને એટલા મોટા પૈસા મળ્યા કે તે રાકેશ કરતાં પણ અમીર બની ગયો. જ્યારે રાકેશને આ વાત ખબર પડી, ત્યારે તે ભાઈ પાસે આવ્યો અને માફી માંગવા લાગ્યો. પણ સુરેશ હંમેશાની જેમ નમ્ર અને દયાળુ હતો. ભાઈ, પૈસા આવે જાય, પણ સંબંધ સદાય રહે. તે મને મદદ ન કરી, તેનાથી મને દુઃખ થયું, પણ આજે પણ તું મારો ભાઈ જ છે, સુરેશે કહ્યું. તો મિત્રો, આ વાર્તા અમને શીખવે છે કે પૈસાથી મોટું સંબંધ અને મહેનત છે. જે પોતાનું કામ ઈમાનદારીથી કરે તેને સફળતા ચોક્કસ મળે.
મિત્રો, આ બે ભાઈની વાર્તા તમને કેવી લાગી? સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.